નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, નિવૃત્તિ પામેલ ચોસઠથી ચોર્યાસી વર્ષના પેન્શનરો માટે સરકારે પેન્શનમાં આટલો વધારો કર્યો છે જાહેર. તો મિત્રો, કેટલો વધારો જાહેર કર્યો છે તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું, એટલે પેન્શનરો ઝડપથી આ વીડિયો તમે ચેક કરી લેજો. વિડીયોમાં આપણે વિગતવાર માહિતી સમજાવી છે. તો સરકારી કર્મચારીઓ આઠમા પગાર પંચના દરેક અપડેટ પર નજર રાખી રહ્યા છે. તો સરકારે આખરે સંકેત આપ્યો છે કે તે નવા પગાર પંચના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક ક્યારે કરશે. તો ચાલો આજના વિડીયોમાં આપણે તે પણ જાણી લઈએ મિત્રો. તો કરોડો કેન્દ્ર સરકારના કર્મચારીઓ લાંબા સમયથી આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહ્યા છે. તો કર્મચારીઓ આઠમા પગાર પંચના દરેક અપડેટ પર નજર રાખી રહ્યા છે. તો અમારા ભાગીદાર ફાઇનાન્શિયલ એક્સપ્રેસના જણાવ્યા અનુસાર સરકારે આખરે સંકેત આપ્યો છે કે તે નવા પગાર પંચના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક ક્યારે કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ફાઇનાન્શિયલ એક્સપ્રેસના એક અહેવાલ મુજબ સરકારે આખરે જાહેર કર્યું છે કે નવા પગાર પંચ માટેના જે અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરવાની છે તે નિમણૂક ક્યારે કરશે તેની વાત પણ આજના વિડીયોમાં આપણે કરશું મિત્રો. તો સરકારે સોળ જાન્યુઆરીએ આઠમા પગાર પંચની જાહેરાત કર્યાને સાત મહિનાથી વધુ સમય થઈ ગયો છે. તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાતમા પગાર પંચે તેનો દસ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કર્યા પછી આઠમા પગાર પંચનો કાર્યકાળ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થવાનો છે. જોકે સભ્યો અને ચેરમેનની નિમણૂક અને સંદર્ભની શરતોને અંતિમ સ્વરૂપ આપવામાં કોઈ પ્રગતિ થઈ નથી મિત્રો. તો કરોડો સરકારી કર્મચારીઓ સરકાર દ્વારા ટીઓઆરની સૂચનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, ખાસ કરીને સરકારે સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આઠમા પગાર પંચની જાહેરાત કરી છે, પરંતુ તેને સાત મહિનાનો સમય થઈ ગયો છે, તેમ છતાં કોઈ આગળની કાર્યવાહી થઈ નથી. તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાતમા પગાર પંચનો દસ વર્ષનો કાર્યકાળ પૂર્ણ થવાનો છે અને આઠમા પગાર પંચનો કાર્યકાળ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થવાનો છે. તો મિત્રો, ખાસ કરીને સભ્યો અને ચેરમેનની નિમણૂક અને સંદર્ભની શરતોને અંતિમ સ્વરૂપ આપવામાં કોઈ પણ જાતની પ્રગતિ થઈ નથી. તો કરોડો સરકારી કર્મચારીઓ સરકાર દ્વારા ટીઓઆર એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સની સૂચનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
તે દરમિયાન વાત કરીએ તો રાજ્યસભામાં સભ્ય સાગરિકા ઘોષે સરકારને આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાને મંજૂરી આપતી સત્તાવાર સૂચના જારી કરવાની તારીખ વિશે પૂછ્યું હતું. તો એક લેખિતમાં જવાબ નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે સરકારને વિવિધ હિસ્સેદારો તરફથી સૂચનો મળ્યા છે અને યોગ્ય સમયે સત્તાવાર સૂચના પણ જારી કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને રાજ્યસભાના એક સભ્ય જે સાગરિકા ઘોષ છે, તો સરકારે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાની મંજૂરી આપતી વખતે એક સત્તાવાર સૂચના જારી કરવાની એક તારીખ વિશે પૂછ્યું હતું. તો તેણે લેખિતમાં જવાબ આપ્યો હતો કે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે સરકારને વિવિધ હિસ્સેદારો એટલે કે વિવિધ વિભાગો પાસેથી સૂચનો મળ્યા છે અને યોગ્ય સમયે સત્તાવાર જાહેરાત પણ કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સરકાર આઠમા પગાર પંચના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક ક્યારે કરશે? તો ખાસ કરીને સભ્ય એ સરકારને એમ પણ પૂછ્યું છે કે શું તેણે પેનલના સભ્યો અને ચેરમેનના નામોને અંતિમ સ્વરૂપ આપી દીધું છે? તો આ નિમણૂકો માટે સંભવિત સમયમર્યાદા વિશે પૂછવામાં આવતા ચૌધરીએ જવાબ આપ્યો કે આઠમા પગાર પંચના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક સરકાર દ્વારા આઠમા પગાર પંચની સૂચના જારી કર્યા પછી કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સરકાર આઠમા પગાર પંચની જાહેરાત કરે ત્યારબાદ તેના સભ્યો અને અધ્યક્ષની નિમણૂક છે તેની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવશે તેવું પંકજ ચૌધરીએ જણાવ્યું હતું. તો રાજ્યસભાના સભ્યએ ટીઓઆરની પ્રગતિ વિશે પણ પૂછ્યું અને શું મંત્રાલયે કમિશનને તેની ચોક્કસ ભલામણો રજૂ કરવા માટે કોઈ ચોક્કસ સમય મર્યાદા નક્કી કરી છે મિત્રો? તો મિત્રો, ખાસ કરીને રાજ્યસભામાં ટીઓઆર અંગે પણ પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા. તો મંત્રાલયે કમિશનને તેમની ભલામણો રજૂ કરવા માટે કોઈ ચોક્કસ સમય મર્યાદા નક્કી કરી છે મિત્રો. તો એક પ્રશ્નના જવાબમાં મંત્રીએ જણાવ્યું પણ હતું કે સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય, કર્મચારી અને તાલીમ વિભાગ અને અન્ય રાજ્યો સહિત મુખ્ય હિસ્સેદારો પાસેથી સૂચનો પણ મંગાવવામાં આવ્યા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ જવાબમાં મુખ્યમંત્રીએ એટલે કે આ રાજ્યમંત્રીએ કહ્યું હતું કે સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય અને કર્મચારી અને તાલીમ વિભાગ અને રાજ્યો સહિત જે મુખ્ય હિસ્સેદારો છે તેની પાસેથી સૂચનો પણ મંગાવવામાં આવ્યા છે મિત્રો. તો ત્યારબાદ પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે આઠમા પગાર પંચ કામની શરતોમાં આપેલા સમયમર્યાદામાં તેમની ભલામણો રજૂ કરશે.
તો બે હજાર છવ્વીસ સુધીમાં આઠમા પગાર પંચ દ્વારા ભલામણો રજૂ કરવાની કોઈ વાસ્તવિક શક્યતા નથી. તો સરકારી કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શન અને અન્ય લાભોની સમીક્ષા કરવા માટે દર દસ વર્ષે એક પગાર પંચની રચના કરવામાં આવે છે. તો સામાન્ય રીતે પગાર પંચ અઢારથી ચોવીસ મહિનામાં પોતાનો અહેવાલ રજૂ કરે છે અને આ અહેવાલના આધારે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે લાગુ કરવા માટેનું એક નવું પગાર માળખું તૈયાર કરે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સરકારી કર્મચારીઓના પગાર, ભથ્થા તેમજ પેન્શન અને જે અન્ય લાભો મળતા હોય તેની વધારો ઘટાડો કરવા માટે સરકાર દસ વર્ષે એક નવા પગાર પંચની રચના કરતી હોય છે. અને સામાન્ય રીતે વાત કરીએ તો પગાર પંચ અઢારથી ચોવીસ મહિનામાં પોતાનો અહેવાલ રજૂ કરે છે અને આ અહેવાલના આધારે કેન્દ્ર કેન્દ્રીય કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે નવું પગાર માળખું છે તે નક્કી કરતા હોય છે મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો ફાઇનાન્શિયલ એક્સપ્રેસના જણાવ્યા અનુસાર આ વખતે પણ ટર્મ ઓફ રેફરન્સને અંતિમ સ્વરૂપ આપ્યા પછી અને સભ્યોની નિમણૂક થયા પછી પેનલને તેનો અહેવાલ રજૂ કરવામાં ઓછામાં ઓછા અઢાર મહિનાનો સમય લાગશે તેવી અપેક્ષા છે. તો આઠમા પગાર પંચની ભલામણોને આધારે સરકાર પગાર અને પેન્શનમાં વધારો તેમજ અન્ય કલ્યાણકારી પગલાં અંગે નિર્ણય લેશે. તો અગાઉના પગાર પંચની ભલામણોમાં પણ વિલંબ થયો હતો, પરંતુ તેનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર સોળની પાછલી અસરથી કરવામાં આવ્યો હતો મિત્રો. તો મિત્રો, વાત કરી તેમ આઠમા પગાર પંચની જાહેરાત ભલે થોડી લેટ થાય, પણ તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે અને ત્યાં સુધીનું જે બાકી ડીએ એરિયર્સ નીકળતું હોય તે ડીએ એરિયર્સ છે તે પેન્શનરો તેમજ કર્મચારીઓને મળવાપાત્ર હશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.